આજે માન્ય મંત્રી શ્રી ભૂપેન્દ્ર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તાજેતર માં થયેલ કમોસમી વરસાદ અને વાતાવરણ આવેલા પલટા કારણે ખેતી પાકોને થયેલ નુકસાન અંગે સંપૂર્ણ સંવેદનશીલતા દાખવી છે ધરતી પુત્ર આપદા ના સમયે તેમની પડખે ઉભા રહેવા દિશા નિર્દેશ આપ્યો છે રાજ્યમાં આ વર્ષે અસાધારણ સંજોગોમાં આ કમોસમી વરસાદ થયો છે તેના પરિણામે ખેડૂતોના ઉભા પાકને વ્યાપક નુકસાન થયું છે ત્યારે રાજ્ય સરકાર સંપૂર્ણ કિસાન અભિગમથી ખેડૂતોને સહાય માટે નેમ રાખેલ છે એટલું જ નહીં રાજ્યમાં પાછલા બે દાયકાઓથી વધુના સમયમાં આવો કમોસમી વરસાદ થયો નથી તેવા સંજોગોમાં આ વર્ષના આવા વરસાદથી ખેડૂતોને જે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે તેની ત્વરાએ સમીક્ષા કરી ધરતીપુત્રોને ઉદારતમ મદદ મદદ માટે મૃદદોરે મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની રાજ્ય સરકાર સંપૂર્ણ પ્રતિબંધ છે માનીયા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આ અસાધારણ સંજોગોમાં પડેલ કમો સમય વરસાદ તેમજ તેની વ્યાપકતા જોઈ આવા સંજોગોમાં જવલે જ ઊભા થતા કોઈ ખાસ સંવેદનાથી રાજ્યના ખેડૂતો હિતમાં પાકને થયેલ નુકસાન અંગે અસરગ્રસ્ત વિસ્તારોમાં પંચકમ કરી જરૂરી કાર્યવાહી કરી કોઈ ખેડૂત ને અડચણ ન થાય તે રીતે ત્રણ દિવસમાં કામ પૂરું કરવા થાય અને તેનો અહેવાલ રાજ્ય સરકાર ને તુરંત મોકલવામાં આવે તે માટે ચીફ સેક્રેટરી એસીએસ કૃષિ અને વિભાગને સૂચના આપી હતી જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી જિલ્લા ખેતી અધિકારી તેમજ તુરંત જાણ કરવા આદેશ આપ્યો તે જેથી ખેડૂતોને થયેલ નુકસાન અંગે સહયોગ કરવા મદદરૂપ બની શકાય માની મુખ્યમંત્રી શ્રી ભુભેદ્રવે પટેલ સાહેબે અસાધારણ સંજોગોના રાજ્યોને ખેડૂતોના પાકને થયેલ નુકસાન અંગે અસરગ્રસ્ત વિસ્તારોમાં પંચકામ કરીને ઝડપથી ત્રણ દિવસમાં સમીક્ષા થાય તથા તેનો અહેવાલ રાજ્ય સરકારને તુરંત જ મોકલવામાં આવે તે માટે સૂચનાઓ જિલ્લા કલેક્ટર શ્રીઓને અને જિલ્લા વિકાસ અધિકારી શ્રીઓને આપી છે આ વિગતો જેટલી ઝડપથી મળી શકે તેટલી ઝડપથી સરકારને પહોંચાડીને ખેડૂતોને થયેલ નુકસાન સામે રાજ્ય સરકાર સહાય થશે તેવા સહકારનો

જે કામ વધુ ઝડપથી કરવા માટે ટીમોને કામે લગાડેલ છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ની સરકારને સરકારને ખેતુ પાકોને થયેલ નુકસાન અંગે સંપૂર્ણ સંવેદનશીલતા રાખી દાખવી છે ધરતીપુત્રોને આપદાના સમયે તેમની પડખે ઉભી રહેવા માટે તેવી મક્કમતા દર્શાવી છે